નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રેવન્યુ તલાટીની જે પણ વિદ્યાર્થીઓ વાટ જોઈને બેઠા હતા એ મિત્રો માટે એક ખુશ ખબર છે. ગુજરાત સરકારની રેવન્યુ તલાટીની જે ભરતી છે એના સંદર્ભમાં એક મહત્વના ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે. તો જે પણ વિદ્યાર્થીઓએ હજી સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરી દો. અને આપણું whatsapp ગ્રુપ છે તો whatsapp ગ્રુપની લિંક મેં તમને અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈને આપણું જે whatsapp ગ્રુપ છે એ જોઈન અવશ્ય કરી લેજો. જો ત્રણસો ને એકાવન આ બીજું ગ્રુપ છે, પહેલું ગ્રુપ છે એ ફૂલ થઈ ગયું છે, બરાબર. આ બીજું ગ્રુપ છે જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. આરએમસીની જો તમે તૈયારી કરી રહ્યા છો તો આરએમસી સ્પેશિયલ મોક ટેસ્ટ આપણા પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ છે, એની પણ લિંક જે છે એ તમને હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દેવાનો છું. તો શું ન્યૂઝ છે એની વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી સમયમાં મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલ તલાટી વર્ગ ત્રણની અંદાજિત કેટલી જગ્યાઓ? ત્રેવીસો જગ્યાઓ. કેટલી? ત્રેવીસો જગ્યાઓ, બે હજાર ત્રણસો જગ્યાઓ જે છે એના માટે ભરતી પ્રક્રિયાનો જે જગ્યાઓ માટેની જે વિગતવાર જાહેરાત છે, પરીક્ષાનો અભ્યાસક્રમ છે, કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાઓની વિગતો છે, ઓનલાઈન અરજી કરવાની તારીખ છે વગેરે બાબ જે માહિતી છે એ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની નોંધ લેવા વિનંતી છે. તો મિત્રો આ જે છે એ તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ આ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે ચોવીસ તારીખે, એટલે કે આજે જ આ જાહેર કરવામાં આવ્યું છે. તો અહીંયાથી એ તો એક નક્કી જ છે કે ભાઈ ત્રેવીસો જેટલી જગ્યાઓ આવશે. બીજી વસ્તુ કે એનો જે એક્ઝામ ક્વોલિફિકેશન છે, આપણે બધાને ખબર છે કે હવે ગ્રેજ્યુએશન થઈ ગયું છે, બરાબર. તો ગ્રેજ્યુએશન ઉપર આ ભરતી આવવાની છે. તો જે પણ વિદ્યાર્થીઓ આની રાહ જોઈને બેઠા છે એ એવા મેજર જે એવા આઈએમ પેલા છે, જે સબ્જેક્ટ એવા છે કે જે આવી જ શકે એવા છે, જેમ કે અંગ્રેજી છે, ગુજરાતી છે, ગણિત છે, રિઝનિંગ છે, તો એની અત્યારથી તૈયારી ચાલુ કરી દેજો. ઓકે, કારણ કે ગમે એ અભ્યાસક્રમ આવે તો એ સબ્જેક્ટો તો આવવાના જ છે. એટલે જે પણ વિદ્યાર્થીઓ રેવન્યુ તલાટીની પ્રિપેરેશન કરવા માંગે છે એ અત્યારથી પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દેજો. ત્રેવીસો જગ્યાઓ આવવાની છે. કેટલી? મહેસૂલ તલાટી વર્ગ ત્રણની અંદાજિત ત્રેવીસો જેટલી જગ્યાઓ આવવાની છે અને ટૂંક સમયમાં એની જે વિગતો છે એની જાહેરાત આવશે, પરીક્ષાનો જે સિલેબસ છે, અભ્યાસક્રમ છે એ આવશે, કેટલી જગ્યાઓ કેટેગરી વાઇઝ ભરવાપાત્ર છે એ આવશે અને ઓનલાઈન અરજી ક્યારે કરવાની ચાલુ થશે એની વિગત આવશે. તો વિડીયો જો તમને સારો લાગ્યો તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો અને પરીક્ષાલક્ષી આવી નવી નવી અપડેટ માટે આપણા whatsapp ગ્રુપની અંદર અવશ્ય જોડાઈ જાઓ. whatsapp ગ્રુપની લિંક હું તમને અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. જય હિન્દ એન્ડ જય ભારત. તમારા મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ એન્ડ જય ભારત.